India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. વાઘોડિયા માડોધર રોડ પર ડમ્પર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા બાર વર્ષીય માસૂમ બાળકીનો જીવ લીધો. માતા અને નાની પુત્રી સારવાર હેઠળ. વાઘોડિયા તાલુકામાં રોડ પરની દોડતા ડમ્પરે વધુ એક અકસ્માત સર્જ્યો. એક્ટિવા લઈ જઈ રહેલા માતા પુત્રીને પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરે અડફેટે લેતા માતા પુત્રી ગંભીર ઇજાગ્રસ્ત હતા. તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન બાર વર્ષીય કિશોરીનું મોત નીપજ્યું. વાઘોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે. વાઘોડિયામાં આવેલ શિવકૃપા સોસાયટીમાં રહેતા નીતિનકુમાર પટેલ, જે હાલ સાઉદી અરેબિયા ખાતે ખાનગી કંપનીમાં નોકરી કરે છે, જ્યારે તેમના પત્ની સ્નેહાલીબેન પટેલ અને બે પુત્રી કાવ્યા તેમજ જીલ વાઘોડિયા ખાતે રહે છે. સ્નેહાલીબેન એક્ટિવા પર બે પુત્રીને બેસાડી વાઘોડિયાના માડોધર ખાતે રહેતા ભાઈના ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલ ડમ્પર ચાલકે માડોધર રોડ પર એક્ટિવા લઈને જઈ રહેલા સ્નેહાલીબેનને એક્ટિવાને અડફેટે લીધા હતા. અકસ્માતમાં સ્નેહાલીબેન અને બંને પુત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા. તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન ગંભીર ઇજાગ્રસ્ત બાર વર્ષીય પુત્રી કાવ્યાનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે સ્નેહાલીબેન અને તેમની નાની પુત્રી જીલ હાલ સારવાર હેઠળ છે. જ્યારે અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈ ભાગી છૂટ્યો હતો. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળે નજીકથી ઘટનાના સીસીટીવી ફૂટેજ મેળવી ડમ્પર ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.